નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે જંતુનાશક દવાના પ્રકારો અને એના ગ્રુપ વિશેની. તો આમ જોઈએ તો કે પ્રકાર ઘણા બધા આવે છે. રાસાયણિક જંતુનાશક દવા રાસાયણિક છે, જૈવિક છે, હર્બલ છે. રાસાયણિકમાં આપણે જે ઘણા સમયથી આપણે વાપરીએ છીએ કે જે કેમિકલ આધારિત ફેક્ટરીમાં બનેલી હોય એ રાસાયણિક કહેવાય છે. ત્યાર પછી હર્બલમાં વાત કરીએ તો કે હર્બલમાં વનસ્પતિના કોઈ અર્કમાંથી બનાવેલી અથવા એના તેલમાંથી બનાવેલી અથવા કોઈ આથો લાવીને બનાવેલી હોય તો એને હર્બલ કહેવાય. જૈવિક એટલે કે બેક્ટેરિયા આધારિત હોય કે ફૂગ આધારિત હોય કે વાયરસ આધારિત જે કાંઈ બનાવેલી હોય એને જૈવિક ગણાય. જેમાં આપણે માઇકોરાઇઝા પણ વાપરતા હોઈએ છીએ, ટ્રાઇકોડર્મા પણ વાપરતા હોઈએ છીએ, સ્યુડોમોનાસ પણ વાપરતા હોઈએ છીએ. જે માઇકોરાઇઝા છે એ ખાતરનો પ્રકાર છે, પણ ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, બિવેરિયા, વર્ટિસિલિયમ, લેકાનિસિલિયમ આ બધી છે એ જૈવિકમાં આવે છે. હવે વાત છે કે રાસાયણિક દવાઓના પ્રકાર અલગ અલગ ક્યાં ક્યાં, અને એને સમજવા એટલા માટે જરૂરી છે કે રાસાયણિક જે દવાઓ છે ઘણી વખત આપણે એવું હોય છે કે એના આપણે મોલેક્યુલ ચેન્જ કરતા હોઈએ છીએ કે ટેકનિકલ જે છે એ આપણે બદલતા હોઈએ છીએ, પણ એક જ ગ્રુપનું ટેકનિકલ વપરાતું હોય એટલે એમાં આપણને અસરકારક પરિણામ મળતું નથી. જેમ કે આપણે જોઈએ તો કે કે લીલા ચૂસિયા માટે આપણે ઇમિડા ત્રીસ પોઈન્ટ પાંચ ટકા કે ઇમિડાનો ઉપયોગ કર્યો હોય અને એનાથી જીવાત પ્રતિકારક શક્તિ કેળવી લે તો એ જે ઇમિડા નિયોનિકોટિનોઇડ્સ ગ્રુપમાં આવે છે. હવે જ્યારે આપણે થાયોમિથોક્ઝામનો ઉપયોગ કરીએ છીએ એ પણ નિયોનિકોટિનોઇડ્સ ગ્રુપમાં આવે છે, ફ્લોનિકામાઇડ પણ એમાં જ આવે છે, ડાયનોટ્યુફ્યુરાન પણ એમાં જ આવે છે. તો આના માટે પ્રતિકારક શક્તિ તોડવા માટે ગ્રુપ બદલવું જરૂરી છે. તો આવા કયા કયા ગ્રુપ છે એની વાત કરીએ તો કે વર્ષો જૂના આપણે ગ્રુપ હતા, એમાં ઓર્ગેનોક્લોરિન છે, ઓર્ગેનોફોસ્ફરસ છે, કાર્બામેટ ગ્રુપ છે અને સિન્થેટિક ગ્રુપ છે. આ જે ચાર ગ્રુપ છે એ મેઇન ગ્રુપ છે. ત્યાર પછી આગળ પણ નવા બધા ઘણા બધા દસ વર્ષથી અલગ નવા ગ્રુપની પેસ્ટિસાઇડો પણ આપણને માર્કેટમાં ઉપલબ્ધ છે. હવે પેલું ગ્રુપની વાત કરીએ તો કે ઓર્ગેનોક્લોરિન ગ્રુપ જે છે એ જૂનામાં જૂનું ગ્રુપ, એમાં જે દવાઓ આવતી એ બધી બહુ ડેન્જર આવતી કે જેમાં આપણે ડીડીટી છે, ત્યાર પછી એન્ડોસલ્ફાન છે, ડાયકોફોલ છે, કે આ બધી જે દવા છે એ પંદર વર્ષ વીસ વર્ષ સુધી જમીનમાં પડી રહેતી હતી અને એમાં નુકસાન ઝાઝું કરતી હતી. કેમ કે દવાઓનો હેતુ એવો હોય છે કે આપણે પાક ઉપર છાંટ્યા પછી કે જેમ જેટલું વિઘટન જલ્દી થઈ જાય એટલી દવા પર્યાવરણ માટે સલામત હોય. બીજું કે જે ટાર્ગેટ પેસ્ટ સિવાય, ટાર્ગેટ વસ્તુ સિવાય બીજાને કોઈ પણ પ્રકારનું નુકસાન ન કરતી હોય એવી દવાઓની જે અત્યારે સરકાર પરમિશન આપે છે અને એવી જ દવાઓ ચાલે છે. હવે જ્યારે આવી બધી લાંબા ગાળા સુધી આપણને નુકસાન કરતી હોય એ દવા ધીમે ધીમે બાન થતી જાય. જેમ કે આપણે હમણાં પાછલા વર્ષોમાં જ જોઈએ તો કે એન્ડોસલ્ફાન બંધ થયું, ઘણા બધા મોલેક્યુલ એવા છે કે આ ટ્રાઇઝોફોસ પણ બંધ થયું. એટલે ઘણા બધા એવા મોલેક્યુલ છે કે ડીડીવીપી પણ હમણાં ફોસ્ફામિડોન, આ બધા મોલેક્યુલ છે એ હમણાં પાંચ સાત વર્ષની અંદર જ સરકારે બાન આપ્યું કે જે લાંબા ગાળા માટે જે વધારે નુકસાનકારક છે આ બધા મોલેક્યુલ જે છે એના આપણને વધારે નડે છે. ત્યાર પછીની વાત કરીએ તો કે ઓર્ગેનોફોસ્ફરસ ગ્રુપ. હવે ઓર્ગેનોફોસ્ફરસ ગ્રુપ છે એ એની રેન્જ પણ બહુ વિશાળ છે કે જેની પાછળ ફોસ આવે છે, જેમ કે મોનોક્રોટોફોસ છે, ક્વિનાલફોસ છે, ક્લોરોપાયરીફોસ છે, એસીફેટ છે. આ બધી જે વસ્તુઓ છે કે કે એ બધા ઓર્ગેનોફોસ્ફરસ ગ્રુપમાં આવે છે. પ્રોફેનોફોસ છે. અને ત્યાર પછીની વાત કરીએ કાર્બામેટ ગ્રુપ. કાર્બામેટ ગ્રુપ છે એ પણ બહુ ડેન્જર ગ્રુપ છે. એમાં કાર્બોસલ્ફાન આવે છે, થાયોડિકાર્બ આવે છે, ત્યાર પછી કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ આવે છે. કે આ બધા જે મોલેક્યુલ છે કે જે આપણે જ્યારે કોઈ પણ દવાનો છંટકાવ કરીએ ત્યારે ફટ દઈને જે રિઝલ્ટ મળે છે એકવાર તો પાડી જ દે. પણ આની જે આડઅસર એ છે કે આનો વારંવાર ઉપયોગ કરવામાં આવે અથવા હાઈ ટેમ્પરેચરમાં ઉપયોગ કરવામાં થાય ત્યારે કોઈ પણ પાકના છે એ પાન બરોડ થાય છે, જાડા થાય છે અથવા પાક પણ લાલાશ પડતો થાય છે. આપણે કપાસમાં ભાદરવા મહિનામાં જોઈએ છીએ કે ભાઈ અમુક વખતે જીવાત મરતી નથી ત્યારે આપણે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ વારંવાર બે વાર કે ત્રણ વાર કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડનો ઉપયોગ કરવામાં આવે તો કપાસ છે એ બરડ થઈ જાય છે, ઠોઠડો થઈ જાય છે. તો આ આ જે ગ્રુપની દવાઓ છે એ થોડીક નુકસાનકારક છે. પણ કાર્બામેટ ગ્રુપનો ફાયદો એ છે કે આના બહુ મોલિક્યુલ ઓછા આવે છે અને માર્કેટમાં પણ એમાં ઓછા ઉપલબ્ધ હોય, એટલે ક્યારેક ક્યારેક અમે પણ ભલામણ કરતા હોય કે કે ભાઈ આમાં તમે કાર્બોસલ્ફાન છે એ પચીસ એમએલ લઈ લો અથવા કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ છે એ પણ દસ ગ્રામ લઈ લો, તો એમાં જે જીવાતોનો વધારે પડતો એવી ઉપદ્રવ હોય ત્યારે આપણને એમાં સારું એવું રિઝલ્ટ મળે છે. ત્યાર પછીની વાત કરીએ synthetic pyrethroid group. Synthetic pyrethroid group છે, આ મેજોરિટી ગ્રુપ છે એ ઈયળ વર્ગની જે જીવાતો છે એના માટે વધારે ચાલે છે. જેમ કે સાયપરમેથ્રિન છે, પાછળ થ્રીન આવે એ બધી આલ્ફામેથ્રિન છે, ડેલ્ટામેથ્રિન છે, લેમડા સાયલોથ્રિન છે, બાયફેન્થ્રિન છે, પાયરી આ બધી જે દવાઓ છે કે એ સિન્થેટિક પાયરોથ્રોઇડ ગ્રુપની છે. અને આ દવાઓ જે કંઈ છંટકાવ કરનાર વ્યક્તિ છે કે એની સ્કિન ઉપર પડે તો એમાં થોડીક બર્નિંગ આવે છે, બળતરા થાય છે. આ ગ્રુપમાં પણ વધારે પડતું એવું છે કે સિન્થેટિક પાયરોથોઇડનો જો વધારે પડતો ઉપયોગ થાય, વારંવાર ઉપયોગ થાય તો પણ એમાં થોડુંક પાકને આડઅસર થાય છે, બર્નિંગ લાલાશ પડતું થાય છે. હવે ત્યાર પછીના ગ્રુપની વાત કરીએ કે નિયોનિકોટિનોઇડ્સ ગ્રુપ. નિયોનિકોટિનોઇડ્સ ગ્રુપ આમ જોઈએ તો કે પચીસ વર્ષથી માર્કેટમાં ઉપલબ્ધ છે. આમ બે હજાર બે હજાર એકથી આવ્યું, ત્યારે પહેલું વહેલું ઇમિડ આવ્યું, ત્યાર પછી એસિટામિપ્રાઇડ આવ્યું, ત્યાર પછી થાયોમિથોક્ઝમ આવ્યું. અત્યારે ઘણા બધા મોલેક્યુલ થઈ ગયા છે જેમાં ક્લોથાયાનિડિન પણ છે, ડાયનોટ્યુફ્યુરાન પણ છે અને ફ્લોનિકામાઇડ પણ છે. આ ગ્રુપની છે એ મેજોરિટી નિયોનિકોટિન ગ્રુપની જે કંઈ પેસ્ટિસાઇડ છે વધારે પડતી ચૂસિયા જીવાત માટે ચાલે છે. અને ત્યાર પછી વાત કરીએ તો કે ફિનાઇલ પાયરેઝોલ ગ્રુપ છે કે જેમાં ફિપ્રોનિલ આવે છે. ફિપ્રોનિલ પણ આપણે થ્રિપ્સ માટે ઘણા બધા પાકમાં અલગ અલગ રીતે વપરાય છે કે જેના ફોર્મ્યુલેશન અલગ અલગ હોય, પાંચ ટકા છે, એંસી ટકા છે, બે પોઈન્ટ બાણું ટકા છે અને બીજા હવે કોમ્બિનેશનમાં પણ આવે છે. એટલે ફિપ્રોનિલની આપણે હંમેશા એટલે ભલામણ કરતા હોઈએ છીએ કે જે બધા ગ્રુપ હોય કે આ ફિનાઇલ પાયરોઝોલ ગ્રુપનું એક જ મોલેક્યુલ છે કે જેનાથી પ્રતિકારક શક્તિ પણ તૂટી જાય અને આ ગ્રુપની બીજી કોઈ પેસ્ટિસાઇડ આપણે છંટકાવમાં આવેલી હોય નહીં. ત્યાર પછીની છે એવરમેક્ટિન ગ્રુપ. એવરમેક્ટિન ગ્રુપ પણ ઘણા સમયથી ઉપલબ્ધ છે, જેમાં એબામેક્ટિન અને ઇમામેક્ટિન બેન્ઝોએટ આ બે મોલેક્યુલ આવે છે. એમાં એબામેક્ટિન છે એ આપણે થ્રિપ્સ માટે, કથીરી માટે અને લીફ માઇનોર માટે આપણે ઉપયોગ કરીએ છીએ. ઇમામેક્ટિન છે એ આપણી ઈયળનાશક તરીકે કે લશ્કરી ઈયળ છે કે એના કંટ્રોલ માટે આપણે નિયંત્રણ કરી ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી છે ઓક્ઝીડાયઝિનોન ગ્રુપ એટલે કે ઇન્ડોક્ઝાકાર્બ, જે અવાંટ આવે એ ગ્રુપ છે. ત્યાર પછીની વાત કરીએ સ્પિનોસિન્સ. સ્પિનોસિન્સ એટલે કે સ્પિનોટેરમ અને સ્પિનોસેડ. એટલે આ એક જે છે એ હર્બલ પેસ્ટિસાઇડની કેટેગરીમાં આવે છે કે જે મિત્ર કીટકને પણ નુકસાન નથી કરતું અને ટાર્ગેટ પેસ્ટ, જેમાં કે સ્પિનોસેડ છે કે આપણને ઈયળ અને થ્રિપ્સમાં કામ કરે છે, સ્પિનોટેરમ છે એ પણ ઈયળ અને થ્રિપ્સમાં કામ કરે છે. અને આ બધા આ બે મોલેક્યુલ છે એની મેજોરિટી આપણે એકલી જ છંટકાવ કરવાની ભલામણ હોય છે. ત્યાર પછી વાત કરીએ કે થાયોયુરિયા ગ્રુપ. થાયોયુરિયા ગ્રુપ એટલે કે ડાયનોટિફ્યુરાન જે આવે છે પોલોવાળું મોલેક્યુલ, એ થાયોયુરિયા ગ્રુપમાં આવે છે કે જેનાથી કોઈ પણ પાક હોય છંટકાવ કરવાથી એકવાર આમ ગ્રીનરી આવી જાય, લીલાશ આમ કુમાસ આવી જાય, આવું થાય છે. ડાયામાઇડ ગ્રુપ. ડાયામાઇડ ગ્રુપ છે એ ઈયળનાશક તરીકે છે કે જેમાં ફ્લુબેન્ઝામાઇડ અને ક્લોરાનેન્ટ્રીપ્રોલ એટલે કે આપણે કોરાજનવાળું જે વસ્તુ વાપરીએ છીએ એ ડાયામાઇડ ગ્રુપમાં આવે છે. ડાયામાઇડની જે છે એ લગભગ બધી ઈયળ નાશક તરીકે કામ કરે છે, જેમાં લીલી ઈયળ હોય, લશ્કરી હોય, કાબરી હોય, પાંદ વાળનારી ઈયળ હોય, આ બધા એમાં એનું નિયંત્રણ હોય છે. ત્યાર પછી જોઈએ તો કે આઈજીઆર બેઝ પ્રોડક્ટ કે ઇન્સેક્ટ ગ્રોથ રેગ્યુલેટર, એટલે કે જીવાતને મારે નહીં પણ ઈંડામાંથી સેવીને જે બચ્ચા થતા હોય એ બચ્ચાનું પ્રમાણ ઘટાડે અને બચ્ચાની જે લાઈફ સાયકલ છે એ આગળ ન વધારે એ ટાઈપના જે મોલેક્યુલ છે એને આઈજીઆર બેઝ કહેવાય છે, કે જેમાં નોવાલ્યુરોન છે, લ્યુફોરિનોન છે અને બુપ્રોફેજિન છે. એમાં નોવાલ્યુરોન એટલે કે રિમોન અને બુપ્રોફેજિન આ બે મોલેક્યુલ આપણે માર્કેટમાં મળે છે કે જે નોવાલ્યુરોન છે એ ઈયળમાં હાલે છે, બુપ્રોફેજિન છે એ સકિંગ પેસ્ટમાં, એમાં ખાસ કરીને આપણે વ્હાઇટ ફ્લાયમાં ચાલે છે. તો આ જે મોલેક્યુલ છે એ ઇન્સેક્ટને ગ્રોથ ન થવા દે. છાંટ્યા પછી તરત રિઝલ્ટ ન મળે, ત્રણ દિવસ રાહ જોવી પડે, ચોથે દિવસેથી ધીમે ધીમે મરવાનું ચાલુ થાય અને પછી આપણને લાંબા ગાળાનું રિઝલ્ટ મળે. તો આઈજીઆર બેઝ પણ એક ગ્રુપ છે. તો આવી રીતે ઘણા બધા ગ્રુપ છે, હજી પણ આમાં ઘણા બધા ગ્રુપ આવે છે. ફૂગનાશક પણ અલગ અલગ આવે છે. હવે આ બધી જે છે કે એની આપણે માહિતી એકત્રિત કરી અને તમને આવી રીતે આપતા રહીશું. ત્યાર પછી નિંદામણ નાશક પણ જે કાંઈ હોય એના પણ ઘણા બધા અલગ અલગ પ્રકાર હોય છે. નિંદામણ નાશકના પણ આપણે આગળ વીડિયો મૂકેલા છે, એના પણ આપણે વીડિયો મૂકશું. જો આ વીડિયો આપણને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.